કોંગ્રેસને મજબૂત કરવા માટે આ દિવસોમાં કોંગ્રેસના લોકસભાના વિપક્ષ નેતા rahul gandhi ગુજરાતના પ્રવાસે જોવા મળી રહ્યા છે. તેઓ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓમાં ઉર્જાનો સંચાર થાય અને બે હજાર સત્યાવીસનો જે લક્ષ્યાંક છે તેમાં કોંગ્રેસ ગુજરાતમાં જીતે તે માટેના પ્રયાસો તેમણે હાથ ધર્યા છે. તે વચ્ચે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી shankarsinh vaghelaએ કોંગ્રેસના કેટલાક નેતાઓ સામે સવાલ ઉઠાવ્યા છે. સાથે તેમના અલગ પાર્ટીની સ્થાપના શું કામ કરવી પડી છે તેને લઈને પણ તેમણે વાત કરતા શું કહ્યું છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં ગુજરાતમાં જબરજસ્ત રાજકારણ ગરમાઈ શકે છે. બે હજાર સત્યાવીસને લઈને rahul gandhiનું ફૂલ ફોકસ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. હવે ગઈકાલે અરવલ્લીના મોડાસામાં જે કાર્યકર્તાનું સંમેલન મળ્યું તેમાં જે અલગ અલગ જિલ્લાઓમાંથી જિલ્લા પ્રમુખો ત્યાં આવ્યા હતા ને કઈ રીતે રણનીતિ ઘડવાની છે, જે જિલ્લા પ્રમુખ પોતાના વિસ્તારમાં સારું કામ કરશે, લોકો સાથે સારી કનેક્ટિવિટી ધરાવશે, સારું ગ્રાઉન્ડ એનો હશે, એને તક આપવામાં આવશે, તે પ્રકારની વાત પણ rahul gandhi કરી રહ્યા છે. અને હવે આગામી દિવસોમાં કોંગ્રેસમાં એક નવા માળખાની રચના થવા જઈ રહી છે, જેમાં જે કાર્યકર્તાઓ, જે નેતાઓ સારું કામ કરી રહ્યા છે તેમને તકો આપવામાં આવશે અને જે લોકો પાર્ટીને તોડવાના કામ કરી રહ્યા છે, જેની નિષ્ક્રિયતાની ભૂમિકા નિભાવી રહ્યા છે, તેમને સાઇડલાઇન કરવામાં આવશે. તે પ્રકારના સંકેતો પણ rahul gandhiએ પોતાના નિવેદનમાં આપ્યા હતા. ત્યારે આને જ લઈને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી shankarsinh vaghelaનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી પણ આગામી દિવસોમાં પેટા ચૂંટણીઓમાં ઝંપલાવવા જઈ રહી છે. તે મામલે તેમણે કોંગ્રેસ ઉપર આરોપ કર્યા છે. કોંગ્રેસના નેતાઓ સામે તેમણે સવાલ ઉઠાવ્યા છે અને કહ્યું છે કે જ્યારે તેઓ કોંગ્રેસમાં હતા ત્યારે પણ કેટલાક નેતાઓ ભારતીય જનતા પાર્ટી સાથે મેચ ફિક્સિંગ કરતા હતા, કેટલાક એના જ કારણે તેમને કોંગ્રેસ છોડવી પડી. આવા તેમણે જે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની સ્થાપના કરી છે તો સ્પષ્ટ તેમણે જે ચેતવણી આપી છે, જે લોકો જોડાઈ રહ્યા છે પાર્ટીમાં તે લોકો વફાદારીથી કામ કરે, નિષ્પક્ષતાથી કામ કરે, અન્ય પાર્ટીનું કામ ના કરે, તે પ્રકારની ચેતવણી તેમણે આપી છે. અને જો ચીટર લોકો હોય તો તે પહેલાંથી જ પાર્ટી છોડી દે, તે પ્રકારે વાત કરતા પહેલાં તો શું પ્રહાર કરી રહ્યા છે પૂર્વ મુખ્યમંત્રી shankarsinh vaghela, તે સાંભળી લો.
મતદારો, જનતા, પ્રજાને છેતરવી નહીં જોઈએ. તમે જેવા હોય એવા પાર્ટીમાં, બીજેપીમાં હોય તો એવા જ રહેવું જોઈએ, કોંગ્રેસમાં હોય તો એવા જ રહેવું જોઈએ. અંદર અંદર ગરબડ નહીં કરવી જોઈએ, અંદર વિધિન પાર્ટી જઈને બીજી પાર્ટીનો પ્રચાર નહીં કરવો જોઈએ. જે rahul gandhi આજે કહેશે ને, કોંગ્રેસમાં હું હતો ત્યારથી કહેતો કે આ મેચ ફિક્સિંગ તમારું ચાલે, અને મેચ ફિક્સિંગના પુરાવા ઘણા બધા છે, એટલે અત્યારે કંઈ કહેવાનો એનો મતલબ નથી. અને એટલે મેં નવી પાર્ટી બનાવી. વિધિન પાર્ટી તમે જો ફૂટી ગયેલા હોય તો તમે પાર્ટી સાથે અને પબ્લિક સાથે ગદ્દારી કરો, તો નીકળી જાઓ ને એમાંથી. તો મને લાગ્યું કે આ પાર્ટીઓમાં રહેવાથી કંઈ લાંબુ નીકળે નહીં, અને ગુજરાતને સારા ચોખ્ખા લોકો, સારી પ્રતિભાવાળા, સોશિયલ સ્ટેટસ જેનું સારું હોય એવા લોકો રાજકારણમાં આવે એવો મારો પ્રયત્ન છે અને એમાં સારી એવી સફળતા મને મળે છે. ભાઈઓ, બહેનો, ખેડૂતો, વેપારીઓ, નિયમ છે અમારો કે બદમાશ નહીં જોઈએ, ચીટર નહીં જોઈએ, તેલ ચોપડીને આવતો હોય ને હાથ પકડી અને છટકી જાય તો આવો નહીં જોઈએ.
આપે સાંભળ્યા હતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી shankarsinh vaghela, તેમનું ખૂબ મહત્વનું નિવેદન આ રાજકારણને લઈને માનવામાં આવી રહ્યું છે. જે રીતે તેમણે કોંગ્રેસ સામે સવાલ ઉઠાવ્યા છે, કોંગ્રેસના નેતાઓને લઈને તેમણે જે મેચ ફિક્સિંગની વાત કરી છે તેને લઈને આગામી દિવસોમાં rahul gandhiએ પણ આ જે લોકો કોંગ્રેસમાં રહીને કોંગ્રેસ તોડવાના કામો કરી રહ્યા છે તેમનું લિસ્ટ તૈયાર કરવાની વાત કરી છે અને આવા લોકોને બહાર કાઢવામાં આવશે કોંગ્રેસમાંથી, તે પ્રકારની પણ તેમણે સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે જે કોંગ્રેસની ગુજરાતમાં મૃતપ્રાય અવસ્થામાં સ્થિતિ છે, બાર વિધાનસભામાં ધારાસભ્ય છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો મુકાબલો આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં કઈ રીતે કોંગ્રેસ કરે છે અને rahul gandhiના ગુજરાત ફોકસ બાદ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓમાં એક નવો ઉર્જાનો સંચાર તો જોવા મળી રહ્યો છે, પરંતુ ચૂંટણીના સમયે કેવા સમીકરણો રચાય છે ગુજરાતમાં તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.